તો ચાલો મિત્રો, અમે જઈએ છીએ વાડીએ અને વાડીએ જઈને ગરમા ગરમ સૂપ બનાવવાના છીએ. આ છે કોબી, આ છે લીલી ડુંગળી, આ છે મરચી, આ છે આદુનું પેસ્ટ, આ છે લસણનું પેસ્ટ, આ છે કાળી મરીનો પાવડર, આ છે સોયા સોસ, આ છે રેડ ચીલી સોસ, આ છે ગ્રીન ચીલી સોસ ને આ છે કોર્નફ્લેવર. તો પહેલાં આપણે તેલ નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે લીલી મરચી, પછી આદુનો પેસ્ટ, પછી લીલી લસણનો પેસ્ટ, પછી આપણે કોબી નાખીશું, ત્યારબાદ ડુંગળી નાખીશું. ડુંગળીને કોબીને આપણે સારી રીતે પકાવી લેવાની છે. કાળા મરચાંનો પાવડર નાખી દઈશું, પછી આપણે નિમક નાખી દઈશું, ગ્રીન ચીલી સોસ નાખીશું. ચાલો, આપણે હવે અજીનોમોટો નાખી દઈશું. પછી આ red red chilli sauce, soya sauce, ને પાણીમાં મિક્સ કરી લઈશું. પછી ત્યારબાદ પાણી ગરમ થશે પછી સૂપમાં એને એડ કરી દેવું. ચાલો, તો હવે આપણે કોર્નફ્લાવર એડ કરીશું. નાગરભાઈ, સૂપ કેવું બીનું?
ગદા કાકા, એક નંબર બન્યું હો.
એ એક નંબર બીનું ગદા કાકા.
તો વાંધો નહીં.